હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો. તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને સવાર પડી ગયો છે બરાબર, અને ઠંડી પણ થોડી થોડી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. શું દેખાય છે?
પપ્પા.
બબુ દેખાય છે? પપ્પા દેખાય છે, પપ્પા દેખાય છે.
ક્યાં છે પપ્પા? ક્યાં છે પપ્પા?
તો મિત્રો, નવા સબસ્ક્રાઈબને સ્વાગત છે આપણી ચેનલમાં.
બે ચા પાવ. લે તો ચા.
તો મિત્રો સપોર્ટ કરજો gujrati તરીકે. તો ચા બનાવ્યો છે, આપણે ચા પીવાનો છે બરાબર. આ તો ચા બહુ બનાવ્યો છે, લોટો ભરીને.
શિયાળાનું સારું હશે આદુ વાળો.
ચલો લોટો ભરીને ચા બનાવી નાખ્યો છે. શાકભાજી
લે જાગુ, તને પાવ, આદુ વાળો, શરદી મટી જાય.
ચા પી, શરદી મટી જાય.
બેસ. હા, ચા પાવ.
ચા પાવાનું ચાલુ છે.
નહીં પીવો જાગું તો ચા નહીં પીવો.
ચા લોટો બધા કેટલો ચા બનાવ્યો,
લ્યો લ્યો લ્યો, ચા ચા ચા. હા સર.
લોટા પાછી રે ચા બનાવ્યો બરો, લોટો ભરીને જો
લ્યો લ્યો ચા. બે જણા પીનારે 10 જણાને ચા બનાવ્યો.
ઢોળાવશે હમણાં. આ તો મને ખબર હોય ને.
લે આ ઢોળા, આમ ઢોળે તો. લ્યો બેસ.
લોટો ભરીને ચા બનાવ્યો છે. ચા પીવો તો આવી જાઓ મિત્રો. વહેલી સવારનો આદુ બધું લાવી રાશન કમ્પ્લીટ બનાવ્યો છે બરાબર.
10 જણાને તો બનાવ્યો 10. ચા પીઓ, ચા પીઓ, સરસ મસ્ત આદુ વાળો બનાવ્યો. મીડિયમ
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી, અને ગમે તો વીડિયો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.
મીડિયમ બનાવ્યો, મીડિયમ.
હવે નહીં બોલવામાં આવે સબસ્ક્રાઈબ, વારે વારે એક જ વખત બોલ્યો છે. તો ચા આપણો તૈયાર છે બરાબર, તો પી લઈએ. બેસ્ટ આદુ લાખેલો ચા બન્યો છે બરાબર. તો ટાઈમ મળે એટલે વીડિયો બનાવી નાખે છે બરાબર.
જાઓ, આજ તો દૂધી કા મેથી કા શાક, દૂધીનું મેથીનું શાક,
દૂધીનું શાક બનાવ્યો છે તો શાક બનાવેલું છે, રોટલા હવે બનાવવાના છે બરાબર.
મેથી માં નાખી શિયાળાનું. કેવું સુંદર છે, કેવું બને મીડિયમ.
અને શાક તો મસ્ત બન્યો છે, ટોપ બની ગયો. હા હા હા, સુગંધ મસ્ત આવે છે. કોણ મસાલો બસાલો નાખ્યો છે બરાબર. તો વહેલી સવાર થઈ ગઈ છે, શિયાળાની સવાર ઠંડી એકદમ, અને સવાર સવારમાં ચા અને નાસ્તો અને બહુ ભાવે સારું બરાબર. તો મિત્રો આવું બધું ચાલે છે બરાબર. શું કરે છે જાગુ? રમે છે જાગુમાં રમે છે.
આપણે ક્યાં જવાનું? આપણે ક્યાં જવું છે?
મામાની જ આપણે જાગુ બરાબર.
જાગુ મામા ઘેર જાવ.
મમ્મી જવું છે. તો રોટલા બનાવવા માટે તો સોલા ઉપર આ તવા મૂકી દીધો છે બરાબર. અને ચાલો તારે હવે
તું બારી આવી દે,
હા, એકદમ તડકો નીકળી ગયો છે બહાર બરાબર.
બારી આવી ગયું.
અને સૂર્ય બહાર આવી ગયો છે. તો મસ્ત મજાનો નજારો દેખાય છે, બરાબર.
Bye bye.
અને શું કરે છે? રમે છે? શું રમે? રમે છે? શું વાત છે? બોલો, દડો લઈ આવે. ઓ દડો ભલ પડ્યો, દડો રમવાનો દડો લઈએ. દડે રમો, દડો આવે છે, દડો આવે. હા, જોરદાર રમતા આવડે છે દડો. આ લઈ આવજો દડો. આ ભલે દડો ફેંક્યો તો. તો મિત્રો, આપણે હવે વિડીયો લગભગ અઠવાડિયે આવે ને 10 દિવસે આવે ને હવે લગભગ 5 દિવસે આવે છે, બરાબર. એમ કરતાં કરતાં થોડા 5 દિન 3 દિવસે આવે છે, બરાબર. જેવા ટાઈમ પ્રમાણે આવશે, બરાબર. તો વિડીયો જોતા રહેજો. તો આવું બધું છે, બરાબર. એક સપોર્ટ કરજો મિત્રો, અને તમારું ખૂબ ખૂબ સ્વાગત છે આપણી ચેનલમાં બધાનું, નવા જૂના મિત્રોને, બરાબર. તો છેક સુધી બન્યા રહેજો. શું કરે? ગોળી છે, ગોળી છે. અને ભણવા જવાનું છે? ભણવા જશે? ભણવા જવાનું તાર? ભણવા જવાનું તાર? ભણવા જવાનું? ભણવા જઈશ? જાશે કે બાબા ટાટા ટાટા દાદા ટાટા કે ટાટા. શું? જય માતાજી કે, જય માતાજી કે, જય માતાજી કે, બાબા કે બાબા, જય માતાજી. દાદા બોલતા નથી આવડતું હતી. ટાટા ટાટા ભણવા જશે, ટાટા કરશે. ભણવા જવાનું?
Mummy, mummy,
mummy mummy આવડે, મમ્મી આવડે. તો મિત્રો, વિડીયોનો કરશે એન્ડ. તો મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.